આરોપી વામિયા મુસ્તાક શાહની ધરપકડ કરવામાં આવી છે. રૂપિયા કુલ 10.7 લાખની મતાની જે છે તેના પર હાથ ફેરો કરી અને નાસી છૂટ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે.
જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે.
સુરતના લિંબાયતમાં લાખોની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. આરોપી વામિયા મુસ્તાક શાહની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે 9 ફેબ્રુઆરીએ લિંબાયત વિસ્તારમાં ઘટના બની હતી. લિંબાયતમાં આવેલી સોસાયટીના મકાન નંબર 301ને નિશાન બનાવ્યું હતું. તો બીજી તરફ સુલતાના અંસારી અને તેમનો પરિવાર એ લગ્ન પ્રસંગમાં ગયો હતો, જે દરમિયાન ચોર શખ્સે ઘરને નિશાન બનાવ્યું હતું. ઘરમાંથી સોના ચાંદીના ઘરેણા સહિત મોબાઈલની ચોરી કરી હતી. રૂપિયા કુલ 10.7 લાખની મતાની જે છે તેના પર હાથ ફેરો કરી અને નાસી છૂટ્યો હતો. જે બાદ પરિવારને ખબર પડતા પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. લિંબાયત પોલીસે 50 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે ગુનો જે છે તે દાખલ કર્યો હતો. ઝડપાયેલા આરોપી હાલ 3 દિવસના અગાઉ એ લાજપોર જેલમાંથી જામીન પર બહાર આવ્યો, એટલે કે જેલમાંથી બહાર આવતાની સાથે જ આ ચોરે ફરીવાર જેલમાં જવું પડ્યું છે, જ્યાં બંધ મકાનની રેકી કરી ઘટનાને અંજામ આપ્યો. આરોપી ઘરફોડ ચોરી કેસમાં લાજપોર જેલમાં જેલ હવારે જે છે તે હતો. ત્યારે અગાઉ આરોપી વિરુદ્ધ વલસાડમાં 1 અને લિંબાયતમાં 2 ગુનાઓ જે છે તે રજીસ્ટર છે. પોલીસે તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે અને આગળની કાર્યવાહી જે છે તે હાલ હાથ ધરી છે. ત્યારે અલગ અલગ દિશામાં તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે એક ગુનામાંથી સજા માફ થઈ અને બહાર આવેલો એ જ ચોર ફરી એકવાર અન્ય ગુનામાં સંડોવાય અને બીજા કેસની અંદર પણ એમને હવે જેલ જવું પડે છે. એટલે કે લાંબા સમયથી જેલમાં રહેલો એ ચોર બહારની દુનિયા જોવા માટે નીકળ્યો હતો, પરંતુ શોર્ટકટથી કમાઈ લેવાની લાલચ અને ચોરી કરવાની એ દાનત કે જેમણે ફરીવાર એમને ત્રીજા દિવસે જેલમાં ધકેલવાનું કામ કર્યું છે. ત્યારે આખી ઘટના કેવી રીતે બની હતી, કયા કયા સીસીટીવી ફૂટેજ ખંખોળવામાં આવ્યા હતા અને પોલીસે કેટલી કેટલી ટીમો બનાવી હતી, તેને લઈને પોલીસ શું પ્રતિક્રિયા આપી રહી છે, સાંભળીએ એમને.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાની મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, જેની ઉંમર 29 વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર 3 અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે. મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે.
જે આરોપી છે તે પરિચિત હતો જગ્યાથી કે જે પ્રમાણે ચોરી
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી.
ધીમે મેં બારીમાંથી ચોર છે તે ઘરમાં પ્રવેશ થયો હતો એવું માહિતી મળી છે.
હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોના ચાંદીના દાગીના સાથે 10 લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.